સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે મોબાઈલ ટાવરની અતિ મોટી કરેંગને એલસીબી પાડી છે ગેંગના માસ્ટર માઇન્ડ સહિત ચાર સભ્યો ઝડપી પાડી એક કરોડ ચાલીસ લાખની વધુ કિંમતનો મુદ્દા માલ તેમની પાસેથી કબજે કરી છ લોકોને પોલીસ વોન્ટે જાહેર કર્યા છે જાણવા મળી રહ્યું છે કે ઝડપાયેલા તમામ આરોપી એક સમયે મોબાઈલ ટાવરના મેન્ટેનન્સ વિભાગમાં કામ કરી ચૂક્યા હોવાની ઝડપાયેલા તમામ આરોપી મોબાઈલ ટાવરની ડિવાઇસ અને ચીપ બાબતે માહિતી હતી ત્યારે મોબાઈલ ટાવર એક ટાવરથી બીજા ટાવર ડેટા ટ્રાન્સફર કરવામાં અતિ મહત્વના કામ કરતી અને ખૂબ જ મોંઘી એવી એફ ચીપ તેમજ રાવતર અને ટ્રાન્સમીટરની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગની ઝડપી પાડવામાં આવી છે જાણવા મળી રહ્યું છે કે ગેંગના માસ્ટર મુખ્ય આરોપી ક કામિલ રજા નામનો હતો અને તેની સાથે શિવસાગર નિષાદ નિષેધ બેગર સહિત શશી કુમાર મહંતુ પણ ગેંગના સભ્યો છે આ ગેંગના ઝડપાયેલા ચારેય ઈસમને મોબાઈલ ટાવર મેન્ટેનન્સ સહિત રિપેરિંગ વ્યવસાય સાથે સંકળાયેલા છે અને મોબાઈલ ટાવરમાં વપરાતા તમામ ઉપકરણો વિશે માહિતી ધરાવતા ઈસમ છે ત્યારે સર્વિસના કામે આ ચારેય ઈસમ ગુજરાતના સિવાય અન્ય રાજ્યોમાં પણ અવાજ જવર અને હિમાચલ પ્રદેશ મહત્વના રાજસ્થાન સહિત સાતથી વધુ રાજ્યોમાં ચોરી અંજામ આપી છે ચોરી કર્યા બાદ માસ્ટર માઇન્ડ કમિલ દિલ્હી રહેતા અર્જુનપાલ નામના વ્યક્તિને કુરિયર દ્વારા મોકલી આપતો હતો અર્જુનપાલ તેની કેવી રીતે અને કે વેચતો હતો તેની હાલ તપાસ ચાલી રહી છે પરંતુ અર્જુનપાલ યુપીઆઈ દ્વારા કામિલને દિલ્હીથી પૈસા મોકલતો હોવાનું જણાઈ આવ્યું છે સુરત ગ્રામ્ય જિલ્લામાં માંડવી અને વડોદરા ખાતે મોબાઈલ ટાવરમાં એક ટાવરથી બીજા ટાવરમાં વોઇસ કોમ્યુનિકેશન ટ્રાન્સફર કરવા માટેની જે ઇમ્પોર્ટન્ટ ચીપ છે જેનું નામ એસએફી ચીપ કહેવાય એની બે ચોરી થયાની હકીકત ધ્યાને આવતા લોકલ પોલીસ અને જે એલ સીબીની ટીમ આ ગુના કઈ રીતે બને છે કોણ કરે છે એની તપાસમાં લાગે જુનાવાળી જગ્યાની વિઝિટ કરી અલગ અલગ જગ્યાના ટેકનિકલ અને ઇલેક્ટ્રોનિક એવિડન્સીસ ઉપર ધ્યાન રાખી અને હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ કરતા સુરત રૂરલ એનસીબી આ ગુના શોધવામાં સફળતા મળે અને એ ગુનામાં જે અંજામ આપનાર જે મુખ્ય આરોપી છે તામિલ રઝા અંસારી જે પાલેસરા સુરત શહેરમાં રહે છે અને મૂળ બિહારનો વતની છે એ પોતાના સાગરિકોના માધ્યમથી આ અલગ અલગ કંપનીના ટાવર જેમાં આઇપેલ નોકિયા સિસ્કો એ વગેરેના ટાવરમાંથી સુરત રૂરલના માંડવી કડોદરા વડોદરા રૂરલનું વાગોડિયા તથા પશ્ચિમ કચ્છના મુન્દ્રા વિસ્તારમાંથી ચાર જગ્યાએ ચોરી કરેલાની હકીકત મળેલ અને આ ચોરી કરેલ કે કુરિયરના માધ્યમથી દિલ્હી બેઠેલા એક આરોપીને પાલ નામના વ્યક્તિને મોકલ્યાની હકીકત જાણ થતા એનસીબીની ટીમ દિલ્હી ખાતે જઈ અને એની તપાસ કરી અને જ્યાં રહેતો કે એ ફ્લેટમાં સર્ચ કરતા અનેક ગણી ચીપો સાઈઠથી વધુ ચીપ અને બે માસ્ટર ડિવાઇસિસ પણ મળેલા છે એ પણ પોલીસે કબજે કરેલા છે અને આજરોજ ઉંભેર ગામ પાસેથી આ મુખ્ય આરોપીની પણ પોલીસે અટક કરેલી છે. જિલ્લા પોલીસે ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા બાદ દિલ્હી ખાતે રહેતા અર્જુન પાલના નામના વ્યક્તિને ઘરે દરોડા પાડતા એક પોઈન્ટ એકતાળીસ કરોડથી વધુના મોબાઈલ ટાવરમાં વપરાતા ઉપકરણ પોલીસને મળી આવ્યા હતા જેમાં એક ટ્રાન્સમીટર કિંમત પચાસ લાખથી વધુ છે જ્યારે એક રાવતરની કિંમત વીસ લાખથી વધુ છે અને ચારે લાખની વધુ કિંમતની તેમજ અન્ય અલગ અલગ કિંમતની એસપીએફ ચીપની જથ્થો મળી આવ્યો હતો પોલીસે હાલ અર્જુનપાલ સહિત અન્ય પાંચ વ્યક્તિને વોન્ટેડ જાહેર કરી આખા દેશભરના તમામ રાજ્યોમાં કયા કયા ચોરી ઘટના બની છે તેની તપાસ હાથ ધરી છે ત્યારે પોલીસને હજુ પણ આશંકા છે કે આ ચોરીની ઘટના હજુ પણ મોટી હોઈ શકે છે બ્યુરો રિપોર્ટ એસજી ટીવી લાઈવ ન્યૂઝ સુરત ભારતભરના અનેક રાજ્યોમાં પણ જેમ કે મધ્યપ્રદેશમાં ઇન્દોર અને ભોપાલ મહારાષ્ટ્રમાં મુંબઈ અને સોલાપુર વિસ્તારમાંથી કલકત્તા બેંગલોર રાજસ્થાન હરિયાણા હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાંથી પણ આ tower ની ચોરી કરેલ છે હાલ સુધી પોલીસે ચાર જેટલા આરોપી ના મુખ્ય સૂત્રધાર કામિલ રજા શિવસાગર સુનિલ નિષાદ જે ફતેપુર યુપી નિવાસી છે તે નિતેશ બગેર જે ઇટાવા યુપી નિવાસી છે શશી મહતો જે છપરા બિહારનો રહેવાસી છે ચાર આરોપીની અટક કરેલી છે અને છ જેટલા આરોપી પોલીસ તપાસમાં હાલ વોન્ટેડ છે જેને ઝડપવા માટે પોલીસની ટીમો કાર્યરત છે આ ગુનામાં કુલ મુદ્દા માલ જે પકડાયો છે તેની કિંમત એક કરોડ પિસ્તાલીસ લાખ તેતાલીસ હજાર અને આઠસો વીસ જેટલી થવા જાય છે તેમાં અલગ અલગ સિસ્કો ચીપ સાહીઠથી વધારે ચારથી વધારે મોબાઈલ તથા અન્ય સામગ્રી અને જે એ નાઇન્ટી નાઇન ઇન્સ્ટ્રુમેન્ટ જેની કિંમત પચાસ લાખથી ઉપર છે અને સિસ્કો રાઉટર જેની કિંમત વીસ લાખથી ઉપર છે એ પોલીસે ઝડપી પાડેલ છે અનેક રાજ્યોમાં અનેક ચોરીઓ કરેલી છે જેમ અત્યાર સુધી મહારાષ્ટ્રમાં ચાર લોકેશન ઉપર મધ્યપ્રદેશમાં પચીસ થી ત્રીસ જગ્યાએ અને રાજસ્થાનમાં વીસ જેટલા એસફ એસએફી કાર્ડની ની ચોરી કરેલી છે એ સિવાય હરિયાણા ઉત્તરાખંડ હિમાચલ કોલકાતા તેલંગાણા બેંગ્લોરમાંથી પણ અલગ અલગ ચોરીઓ કરેલી છે પોલીસની તપાસમાં જણાયેલ છે કે આ મુખ્ય આરોપી જે છે અને એની સાથે સંકળાયેલા અન્ય સાગરિકો પણ આ બધી પાવર કંપનીઓમાં ફિલ્ડ વર્કર કે ફિલ્ડ એન્જિનિયર તરીકે કામ કરતા હતા અને એમણે આ ચોરીને અંજામ આપેલ છે આ ચોરીનો રિસિવર દિલ્હીમાં બેઠેલ અર્જુન પાલ એ મુદ્દામાલ સગે વગે કરે એ પહેલાં જ સુરત રૂરલ એલસીબીએ આ સમગ્ર મુદ્દામાલ દોઢ કરોડ જેટલો થવા જાય છે એની જપ્તી કરી છે

એની પણ હજી ફર્ધર ઇન્ટ્રોગેશન ચાલુ છે એટલે બે જણ ની પછી આ બાબતે આપણને માહિતી